પરમાત્મા પર વિશ્વાસ. એક ભક્ત હતા. તેઓ પરમાત્માને બહુ જ માનતા હતા અને તેઓ ખૂબ પ્રેમભાવવાળા હતા અને તેઓ ભગવાનની ખૂબ જ પ્રેમભાવથી સેવા કરતા હતા. એક દિવસ ભગવાનને કહેવા લાગ્યા, હું તમારી આટલી બધી ભક્તિ કરું છું, પરંતુ આજે મને આપની અનુભૂતિ નથી થતી. હું ઈચ્છું છું કે આપ ભલે મને દર્શન ના આપો, પરંતુ એવું કંઈક કરો કે મને તમારા હોવાનો અહેસાસ થાય. ભગવાને કહ્યું, ઠીક છે, તમે દરરોજ સમુદ્ર કિનારે ફરવા માટે જાઓ છો. જ્યારે તમે રેતી ઉપર ચાલો છો ત્યારે તમને બે પગની જગ્યાએ ચાર પગ દેખાય તો સમજી જજો કે હું તમારી સાથે છું. બે પગ તમારા અને બે પગ મારા, જે તમારા પગની સાથે સાથે મારા પગના પણ નિશાન હશે. આવો જાણીએ એ ભક્તને ભગવાને કેવી રીતે પોતાના હોવાનો અહેસાસ કરાવ્યો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ભગવાને કહ્યું કે તમારા સિવાય જો મારા પગના નિશાન તમને દેખાય તો તમને મારી અનુભૂતિનો અહેસાસ થશે. બીજા દિવસે તે ભક્ત દરિયા કિનારે ફરવા માટે ગયા. જ્યારે તેઓ રેતી પર ચાલી રહ્યા હતા ત્યારે તેમને પોતાના પગના નિશાનની સાથે સાથે બીજા પણ પગના નિશાન જોવા મળ્યા અને તેઓ ખુશ થઈ ગયા કે મારી સાથે પરમાત્મા ચાલી રહ્યા છે. આ નિત્યક્રમ રોજનો થઈ ગયો. એકવાર તે વેપારીને વેપારમાં નુકસાન ગયું, તેનું બધું જ વેચાઈ ગયું. તે રોડ પર આવી ગયા અને તેમને તેમના સગાવાલાએ પણ તેમનો સાથ છોડી દીધો. આમાં આ જ પ્રોબ્લેમ છે કે મુસીબતમાં બધા જ સાથ છોડી દે છે. હવે જ્યારે તેઓ દરિયા પાસે ફરવા માટે જતા ત્યારે તેમને બે પગ જ દેખાતા, બીજા બે પગ દેખાતા નહીં. તેમને બહુ આશ્ચર્ય થયું કે મારા ખરાબ વખતમાં મારા ભગવાને પણ મારો સાથ છોડી દીધો. ધીમે ધીમે બધું પાછું પહેલાંની જેમ સારું થવા લાગ્યું. ફરીથી પાછી એમની પાસે ધન સંપત્તિ આવવા લાગી. એક દિવસ તેઓ દરિયા કિનારે ફરવા ગયા ત્યારે તેમણે જોયું તો તેમની પાસે બે પગ હતા, તેની બાજુમાં જ બીજા બે પગના પણ નિશાન જોવા મળ્યા. ત્યારે તેમનાથી રહેવાયું નહીં અને તેમણે પ્રભુને કહ્યું કે પ્રભુ, જ્યારે મારો ખરાબ વખત હતો ત્યારે બધાએ મારો સાથ છોડી દીધો, પરંતુ મને તમારા પર વિશ્વાસ હતો, છતાં પણ તે વખતે તમે પણ મારો વિશ્વાસ રાખ્યો નહીં અને મારો સાથ છોડી દીધો.
અને એવું તમે શા માટે કર્યું? ભગવાને તે ભક્તને કહ્યું કે તમે એવું કેવી રીતે વિચારી લીધું કે મેં તમારો સાથ છોડી દીધો? તમારા ખરાબ વખતમાં તમે જે રેતી ઉપર તમારા બે પગના નિશાન જોતા હતા તે તમારા પગના નહીં, પરંતુ મારા પગના હતા. કારણ કે જ્યારે તમારો ખરાબ સમય ચાલી રહ્યો હતો ત્યારે હું તમને મારા ખોળામાં ઉઠાવીને ચાલતો હતો. આજે જ્યારે તમારો ખરાબ વખત ખતમ થઈ ગયો છે તો મેં તમને પાછા નીચે ઉતારી દીધા છે. એટલે તમને એ વખતે બે પગ દેખાતા હતા અને હવે ફરી પાછા તમને ચાર પગના નિશાન દેખાઈ રહ્યા છે. હંમેશા પ્રભુ પર વિશ્વાસ રાખવો અને હંમેશા એ માનવું કે ભગવાન આપણા સારા કે ખરાબ સમયમાં હંમેશા આપણી સાથે જ હોય છે. જ્યારે પણ વડીલો સાથે બેસો તો પરમાત્માનો ધન્યવાદ માનો, કારણ કે કેટલાય એવા લોકો છે કે જે આવા ટાઈમ માટે ભગવાનને પ્રાર્થના કરતા હોય છે કે તેઓ વડીલો પાસે આવી રીતે શાંતિથી બેસે. જ્યારે પણ પોતપોતાના કામ પર જાઓ ત્યારે પણ પરમાત્માનો ધન્યવાદ માનો, કારણ કે કેટલાય લોકો એવા છે કે જેમની પાસે રોજગાર નથી, તેઓ બેરોજગાર છે. પરમાત્માનો ધન્યવાદ માનો કે તમે તંદુરસ્ત છો, કારણ કે બીમાર વ્યક્તિ કોઈ પણ કિંમત પર પોતાની તંદુરસ્તી ખરીદવાની ઈચ્છા રાખે છે. મિત્રો, આપ પણ પોતાના જીવનમાં ખરાબ થાય કે સારું થાય, હંમેશા ભગવાન પર વિશ્વાસ રાખો અને પ્રભુને પ્રાર્થના કરતા રહો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.